Janmashtami એટલે શ્રી કૃષ્ણ અડધી રાત્રે જેલમાં જન્મ્યો ને યમુના જળમાં મેઘલી રાતે ગોકુળ પહોંચ્યો. આજના યુગમાં કૃષ્ણ એટલે પ્રેમનો પર્યાય છે. આજે જન્માષ્ટમી મહોત્સવ દિલથી ઉજવવામાં આવે છે ને શ્રી કૃષ્ણના નામનો નાદ દરેક મંદિરમાં કે ગલી કે ઘર ઘરમાં ગુંજી ઉઠે છે. ભગવાન શ્રી કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ કહેવાય છે, કારણ કે તેમનામાં સર્વ ગુણોનો અદ્ભુત સમન્વય જોવા મળે છે. આજના જન્માષ્ટમી મહોત્સવ નિમિત્તે હેમંતભાઈ દોશીના ઘરમાં પણ કૃષ્ણ મહોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો છે. પારણે ઝૂલતા બાળકૃષ્ણ કેવા શોભે છે. ગોકુળમાં માખણને ચોરીને ખાતા નંદકુંવરને આજે વિધ વિધ માવા મીઠાઈને પંચાજરીને માખણનો ભોગ લગાવવામાં આવે છે. આજે જન્માષ્ટમી પર્વ નિમિત્તે દરેક ઘર જાણે વૃંદાવન બની જાય છે. કૃષ્ણ જન્મોત્સવની ઉજવણીમાં જાણે વાંસળીના સૂર રેલાય છે. હોય ભગવાન શ્રી કૃષ્ણનું કોઈ પણ સ્વરૂપ દરેક માનવ જીવનના રોમ રોમને રોમાંચિત કરનારું છે. પ્રેમથી સૌ બોલે છે, નંદ ઘેર આનંદ ભર્યો, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કી. હેપી બર્થડે કાના, જય શ્રી કૃષ્ણ.